નડિયાદ એસીબીની સફળ ટ્રેપ. લીંબાસી પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલને નડિયાદ એસીબીએ રંગે હાથ ઝડપ્યો. જાહેરનામા ભંગનો ફરિયાદ ન કરવા બાબત માટે પોલીસ કોન્સ્ટેબલે ચાલીસ હજારની લાંચ માંગી હતી અને પોલીસ કોન્સ્ટેબલ એ ચાલીસ હજાર રૂપિયા સ્વીકારતા નડિયાદ એસીબીના હાથે રંગે હાથ ઝડપાયો છે.
આજે તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ ખેડા એસીબી પોલીસ સ્ટેશન દ્વારા એક લાંચના સફળ છટકાનું આયોજન કરવામાં આવેલું. એમાં હકીકત એવી છે કે ફરિયાદી એક જાગૃત નાગરિક છે અને ફરિયાદી શ્રીની લીંબાસી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક એગ્રો કંપની આવેલી છે કે જ્યાં પરપ્રાંતીય મજૂરો લઈ અને કામ કરતા હોય છે. તો એ પૈકી એક મજૂરને રોડ અકસ્માત થતાં એમનું મૃત્યુ થયેલું, જે બાબતે લીંબાસી પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયેલો છે. તો આ પરપ્રાંતિયોની તપાસ કરવા માટે લીંબાસી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તેમના સ્ટાફ સાથે ફરિયાદીશ્રીની કંપનીમાં ગયેલ અને ત્યાં બે ફરી પરપ્રાંતીય વ્યક્તિ મળી આવતા તેઓને પોલીસ સ્ટેશન ખાતે લઈ ગઈ અને ફરિયાદીશ્રીને જણાવેલ કે તમે લીંબાસી પોલીસ સ્ટેશન ખાતે આવીને મળી લેશો. જે અનુસંધાને ફરિયાદીશ્રી લીંબાસી પોલીસ સ્ટેશન ખાતે જાય છે ત્યારે હાલ જે લાંચના છટકા દરમિયાન જે આરોપી પકડાયેલ છે પોલીસ કોન્સ્ટેબલ પંકજભાઈ મેર, તેઓ ફરિયાદીશ્રીને મળે છે અને એવું જણાવે છે કે જાહેરનામા ભંગનો કેસ ન કરવા માટે સાહેબે સાહીઠ હજાર રૂપિયા કહ્યા છે. તો ફરિયાદી રકઝકની વિનંતી કરે છે, એટલે છેલ્લે ત્રીસ હજાર રૂપિયા આપવા પડશે અને દસ હજાર રૂપિયા પોતાના, એમ કરીને ચાલીસ હજાર રૂપિયાની લાંચની માગણી કરે છે. ફરિયાદી આ લાંચની રકમ આપવા માંગતા ન હોય તેઓ અત્રેના ખેડા એસીબી પોલીસ સ્ટેશન ખાતે આવી આરોપી પંકજભાઈ વિરુદ્ધ ફરિયાદ આપતા ફરિયાદીશ્રીની ફરિયાદ આધારે લાંચના છટકાનું આયોજન કરતા પંચો રૂબરૂ લાંચના છટકાનું આયોજન કરવામાં લીંબાસી ખાતે આવેલ. તે દરમિયાન હાલના આરોપી હાલના આરોપી ટ્રેપ દરમિયાન રૂપિયા ચાલીસ હજારની લાંચ લેતા પકડાઈ ગયેલ છે. હાલ આ આરોપીને એસીબી દ્વારા રાઉન્ડ અપ કરવામાં આવે છે અને આગળની તપાસ ચાલુ છે.
સર, આ સમગ્ર ઘટનાની અંદર જે રીતે કોન્સ્ટેબલ જણાવી રહ્યા હતા કે સાહેબે સાઠ હજાર રૂપિયાની માંગ કરી છે, કયા છે, આ મામલે શું તપાસ?
હાલના તબક્કે police inspector Limbasi police station વિરુદ્ધના એવા કોઈ સીધા પુરાવા મળી આવેલ નથી. આરોપી જે પકડાયેલ છે એમને એવું જણાવેલ છે કે સાહેબે સાહીઠ હજાર રૂપિયા કહ્યા છે અને છેલ્લે રકઝકમાં ત્રીસ હજાર કહ્યા છે. હાલના કોઈ સીધા પુરાવા નથી એમના.
સમગ્ર ઘટનામાં કોઈ વીડિયો કે ઓડિયો પુરાવા રૂપે?
હા, ફરિયાદીશ્રી દ્વારા જે આરોપી હાલ પકડાય છે પંકજભાઈ, એમનું જે પ્રી રેકોર્ડિંગ કરીને રજૂ કરવામાં આવે તે કબજે લેવામાં.
રવિ સાધુ, Trending Gujarat, નડિયાદ.